અમે લોકો લગભગ સૌરાષ્ટ્રના અને બીજા મળીને કુલ 60 વ્યક્તિઓ સ્વર પરીક્ષણમાં હતા. એમાં 14 જણ પાસ થયા હતા. એમાં એક દીકરી અને એક હું, બે વિવિધ ભારતી રેડિયોની સ્વર પરીક્ષણમાં પાસ થયા દર વર્ષે, ગયા વર્ષે પણ ને આ વર્ષે પણ. તો એ પણ એક ખુશીની વાત છે કે આપણા શબ્દો, આપણો લય, આપણું લઢણ એ પરીક્ષાઓમાં પાસ થાય અને એને માન્યતા મળે. તો એ કાર્યક્રમ આખો અલગ છે, કારણ કે એની અંદર સમયનું સંચાલન, સમયની અંદર પ્રોગ્રામોનું સંચાલન કરવું એ તો ખૂબ જ મહત્ત્વનું હોય. જો કે આમ તો તમે અહીંયા બધા બેઠા છો, એને આમાંથી લગભગ કોઈને કિશોરભાઈ સોજિત્રા સાહેબ સિવાય કાર્યક્રમનું સંચાલન કરવામાં આગળ વધતા હોય કે વધવાના હોય એવી સંભાવનાઓ ઓછી છે. પણ આ એટલા માટે કહું છું કે ઘણી વખત આપણે બેઠા બેઠા એ જે પ્રોગ્રામ થતા હોય એને આપણે તરાશી શકીએ કે ભાઈ આ પ્રોગ્રામનું સંચાલન જે થાય છે એમાં આમાં કેટલું સારું છે ને કેટલું સુધારવા જેવું છે. હું એવો શબ્દ પ્રયોગ નથી કરતો કે કેટલી ખામીઓ છે. એટલે આ રીતે આટલા પ્રકારના કાર્યક્રમો સંચાલન હોય એ આજથી પહેલાં કેટલા લોકોને ખબર હતી? હાથ ઊંચો કરો તો. થોડીક તમે પ્રશ્નોત્તરી રાખો એટલે હવે આપણને આ ઊંઘ થોડીક દૂર થાય, તમારી મારી બે પૂછવા જેવું લાગે. આમાંથી કેટલા લોકોને એ ખબર છે કે આટલા પ્રકારના કાર્યક્રમો હોય? જાગો છો તમે કે હું? જોરદાર તાળીઓ જે જાગે છે એના માટે તાળીઓ છે. થોડીક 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 ક્ષણે થોડી થોડી તાળીઓ પડતી રહે તો આપણને એમ થાય કે આપણે જાગીએ છીએ, અને મને પણ એમ થાય કે આપણે જાગીએ છીએ. એટલે આમ તો આ બધી બધાને અહીંયા છે ઉપસ્થિતિ બધાને દાદ દેવી પડે એવું નથી. અને અહીંયા ચાની વ્યવસ્થા પણ રાખી છે, એટલે તમને એવું લાગે તો તમે એક એક બબે આગળ પાછળ થઈને લઈ શકશો, એનો કોઈ સવાલ નથી. તો આટલા પ્રકારના કાર્યક્રમો હોય, પહેલાં તો મારે તમને એ પૂછવું છે કે સંચાલનના પ્રકાર 5 મેં આપણે જણાવ્યા, એમાંથી કોઈને યાદ છે કે સંચાલનના કેટલા પ્રકાર હોય? એક એક વ્યક્તિ તો જવાબ આપો તો કંઈક આમાં આ પ્રોગ્રામ હેડ છે ભાઈ. હા, આવી રીતે તમે એકના ખંભે દોહરો આપણે નાખશું તો કેમ ખેંચાશે? આવું બોલતા હોય ઘણા. તો કાર્યક્રમ સંચાલન જે છે એના એ કેટલા પ્રકાર હોય એ તો મને કયો, આમાંથી કોણ કહેશે? કોઈકને એકાદ યાદ રહ્યો હોય તો બોલો. યસ, હા, એક મુશાયરો હોય એક કાર્યક્રમનો પ્રકાર, એ બહુ સરસ વાત છે. ચાલો, પછી બીજા કોઈ કહેશે કે કાર્યક્રમનો બીજો કયો પ્રકાર હોય? અહીંયા કઈ કોઈ દંડ નથી કરવાનો કાંઈ, તમ તારે તમે બોલો તો. યસ, લોક ડાયરો, બહુ સરસ. એટલે એ મુશાયરો, લોક ડાયરો જે છે એ કવિ ગાયકીમાં આવી ગયું. પછી બીજા, બસ સરસ, કોઈ બોલે કવિ સંમેલન, એટલે એક કવિ સંમેલનનો પણ એક કાર્યક્રમ આવે છે. આમ જો તમે કેટલા બધા શિક્ષિત થઈ રહ્યા છો, જાગો છો તો કંઈક જાણો પણ છો, એવું થોડું છે કે ખાલી એમને એમ જાગો છો. અને હવે મને ખબર પડી કે આ તો આ પ્રશ્નોત્તરીની જે guinness book વાળાએ છૂટ આપે છે એનું રહસ્ય એ છે કે સાથે તમે જોડાવ તો કંઈક લઈને જાઓ. યસ ભાઈ, રાજકીય, બહુ સરસ વાત. પણ એ તમે છે ને એ પાછા સંચાલકના પ્રકારમાં નહીં, એ તમે છે ને ભાઈ એ કાર્યક્રમના આયોજનમાં આપણે પાછા ચાલી ગયા. એટલે એમાં હવે હું આવું છું પાછું. 5 પ્રકાર છે કાર્યક્રમના સંચાલનમાં. એમાં પહેલો પ્રકાર છે સંસ્થાનો સંચાલક, બીજું કવિ સંમેલનના સંચાલક, ત્રીજું ગાયકીના સંચાલક, ચોથું સભા સંચાલક અને પાંચમું મુશાયરા સંચાલક. હવે આપની જાણ માટે હમણાં આ રાત્રે જાગવા માટે કરવું શું? એટલે રાત્રે જ્યારે હું મારું વાંચન કરતો હોઉં ને જ્યારે મને એમ થાય કે હવે અકળામણ થઈ છે, ત્યારે ઓનલાઈન હું આ બધા મુશાયરાઓનું સંચાલન કેમ થાય એ જોયા કરતો. એટલે મને રસ છે કે મારે આ તમને ખરેખર કહેવું જોઈએ. પછી કવિ સંમેલન થાય એની અંદર કેવી રીતે વાત થાય ને એ કહેવામાં, કારણ કે આપણે તો અહીંયા બહુ ઓછા કવિ સંમેલન થાય અને જે કવિ સંમેલન થાય છે એ પણ સારા હોલમાં થાય છે, પણ સૌથી વધારે કવિ સંમેલન જે ઉત્તર ગુજરાતમાં, ઉત્તર ભારતની અંદર થતા હોય છે અને દિલ્હીઓમાં થતા હોય છે, એ જ્યારે જોઈએ ત્યારે આપણને ખબર પડે કે આનો પણ એક અલગ આખો વર્ગ છે, આખો વર્ગ એક અલગ છે. અને એ એટલું સરસ રીતે તમે એની અંદર તો એનો ચાહક હોય તો જ એ કડીને સમજી શકે, ચાહક હોય તો જ એનો ભાવક થઈ શકે, બાકી તો એમાં કંઈ ખબર જ નહીં પડે, એ હકીકત છે. એટલે આ 5 તો પ્રકાર છે આવા. આપણને તો એમ થાય કે બસ આ સ્નેહ મિલન થાય અને આ આપણું સમૂહ લગ્ન થાય, એની સિવાય કંઈ બીજું છે જ નહીં. દુનિયામાં એવું ઘણું બધું છે કે જે આપણે ઘણું બધું જાણતા જ નથી, અને તોય આપણે એમ કહીએ કે આપણને એમ ઘણા લોકો કહેતા હોય કે મને બહુ બધું ખ્યાલ છે. એટલે થાય ને એવું, મને બહુ ખબર હોય કે મને તો ખબર જ હોય એમ, તમે ગમે એ પૂછી લો, આવું ઘણા કહેતા હોય. આપણે એમ કહીએ એટલે કે ભાઈ ગમે ત્યારે તમે કહેજો ને હોસ્પિટલમાં કામ હોય એટલે મને ખબર જ હોય એમ. પછી આપણે એને પૂછીએ કે આ પ્રકારનું તકલીફ છે તો એ કઈ હોસ્પિટલ જવાય, એટલે કે એ ક્યાં જવાનું છે એ હવે જાણ્યું જ હોય પાછું. એક કામ કરો, સિવિલમાં વહી જાવ ને એમ.
હવે સિવિલમાં તો બધી જ સેવાઓ છે, ખબર છે. હમણાં અમારા એક મિત્ર આપણા સહયોગી છે આપણી આની અંદર, એમાં એમણે નીચે બોર્ડ માર્યું છે, પેલું સાયરસ રેસ્ટોરન્ટવાળાની અંદર બોર્ડ મારેલું છે. તો એમને ત્યાં હમણાં એક વિસ્ફોટ થયો હતો એમની જે હોટેલ હતી એમાં. એટલે ત્રણ બિચારા યુવાનો છે એને એની અસર થઈ અને એમાં એક યુવાનનું મૃત્યુ પણ થયું. કારણ કે એનો પ્રોબ્લેમ એ હતો કે એનો અંદરની આંતરડાઓ છે એમાં કંઈક પ્રોબ્લેમ એણે પોતે ઊભો કરેલો હતો, પાછી બહારની જે દવાઓ અને આગ છે એને કારણે તકલીફ થઈ. પણ આ જ્યારે ઘટના બની ત્યારે અમારા સાહેબે કહી રાખેલું કે તમને કંઈ તકલીફ પડે તો સુદાણી સાહેબને ફોન કરજો. એટલે હું કાંઈ દરેક બાબતથી જાણકાર નથી, કોઈ ન હોઈ શકે, પણ એને એમ થયું કે સાહેબ હવે આ પ્રેક્ટિસ કરે છે તો મારે એમને ક્યાં ફોન કરવો. એટલે એણે એક બે મિત્રોને ફોન કર્યો કે ભાઈ આ આટલા ટકા શરીર દાઝી ગયેલું છે, હવે આને ક્યાં લઈ જાય? તો એને બધાએ બે ત્રણ જણાએ એવું કીધું કે સિવિલમાં લઈ જાઓ ને એમ. એટલે પછી મને વાત કરતા હતા કે આવો આવો ઘણા લોકો એમ કહેતા હોય કે ગમે ત્યારે હોસ્પિટલનું કામ હોય તો મને ખબર છે, મને કહેજો, હું ચોક્કસ તેમાં હેલ્પ કરીશ. પણ ખરેખર જ્યારે હેલ્પ કરવાની વાત આવે ત્યારે એમાં કંઈ હોતું નથી. તો ઘણા સમયથી હું એન્કરિંગ કરું છું, મને પણ ખબર નહીં હતી. હું તમારી સામે સ્વીકારું છું કે આટલા બધા પ્રકારના કાર્યક્રમો હોય, કારણ કે આપણને એની તક જ ન મળી હોય. તક મળી હોય તો આપણને ખબર હોય. તમારો પ્રશ્ન એ છે કે તમે મને અમને શું કામ કહો છો અત્યારે? હલો, એવું થાય છે ને? આ તમે બધું અમને શું કામ કહો છો? મારે તમને કહેવું નથી પણ કહેવું પડે એમ છે. એટલે આપણે એજ્યુકેટ થઈએ છીએ. અમે એવો શબ્દ વાપરીએ કે આનાથી આપણે વાકેફ થઈએ છીએ, આનાથી આપણે જાણકારી મેળવીએ છીએ. હવે કાર્યક્રમોના આયોજન અને એના પ્રકાર આવ્યા, એ કેટલા છે કાર્યક્રમોના આયોજન અને એના પ્રકાર? થોડીક હવે ગરમી હળવી થઈ અહીંયા, બાકી તો બહુ ગરમી અહીંયા પણ થાય. સ્ટેજ સંચાલન કરે ને એને ગરમી બહુ થાય, એને કર્યું એને ખબર હોય. એ ગમે એટલા પંખા મૂકેલા હોય કે ગમે એટલો જાહેરમાંથી પવન આવતો હોય તો એને ગરમી જ થતી હોય. આ તો વર્ષોથી પ્રયત્ન ચાલુ છે સામાજિક દ્રષ્ટિએ, એટલે આ બધા સંકલ્પ થઈ શકે આપ જેવા મિત્રોના સહયોગથી. બાકી તો કેવી રીતે પૂરું કરવું આવા બધા પ્રોગ્રામો? એટલે સામાજિક કાર્યક્રમો પહેલો આવે. કાર્યક્રમોના જે પ્રકાર છે, એના જે આયોજન છે, એમાં એક સામાજિક કાર્યક્રમ આવે, બીજો કયો કાર્યક્રમ આવે? એ 5 કાર્યક્રમની 8 કાર્યક્રમની આપણે વાત કરીએ. એક સામાજિક આવે, પછી બીજું બહુ સરસ રાજકીય, પછી ત્રીજું આડાઅવળા ક્રમમાં બોલશો તો ચાલશે, પણ કંઈક બોલો તો મજા આવે એમ.
ધાર્મિક. બહુ સરસ. ત્રીજું, ત્રણ થઈ ગયા. ચાલો, રાજકીય, સામાજિક અને ધાર્મિક. પછી હા, દેશ માટે રાષ્ટ્રીય, શૈક્ષણિક. બહુ સરસ, આ તો બહુ સારી વાત છે. સંસ્થાકીય અને શૈક્ષણિક કાર્યક્રમો, આ ચાર થઈ ગયા. હજી આપણે ચારને શોધવાના છે. પછી હમણાં હોલમાં એક બે પ્રોગ્રામ થયા, એને કહેવાય વ્યક્તિગત વિકાસના કાર્યક્રમો. આવો પણ એક કાર્યક્રમ કે જેમાં વ્યક્તિગત વિકાસ માટેની ચર્ચાઓ થતી હોય. પછી આપણે એક શબ્દ વાપર્યો હતો, સાહિત્યિક કાર્યક્રમો, જેની અંદર સાહિત્યિક કાર્યક્રમમાં મુખ્ય ભાગ જો આવતો હોય તો એક સરસ મજાની બુક લખાઈ હોય અને એના વિમોચનનો કાર્યક્રમ હોય, એ વિમોચનના કાર્યક્રમ વખતે એ બુક લખનાર જે માણસ હોય, લેખક હોય, એના વિચારોને અને એ બુકને જેણે વાંચી હોય અને કંઈક વિશેષ વ્યક્તિ હોય, એ વ્યક્તિ આવીને એ વિમોચનના કાર્યક્રમના સાહિત્યના કાર્યક્રમમાં પોતાની જીવન દ્રષ્ટિ જે હોય એ શૈલીને ત્યાં પીરસે અને આ પુસ્તકમાં જે લખાયું હોય, જેનું વિમોચન થયેલું, એમાં શું વિશેષતાઓ છે એના વિશેની સજાગતા આપે. અને એ આખો પ્રોગ્રામ લગભગ 3 કલાક ચાલતો હોય છે, એને સાહિત્યિક કાર્યક્રમો કહી શકાય. રાઈટ? પછી હું બોલેલો અને જેના પર તમે તાળીઓ પાડી, એ એક કાર્યક્રમ હતો. તમે બધા તાળીઓ પાડી હતી, મને ખબર નહીં કે એ ઊંઘ ઉડાડવાની હતી કે હું બોલ્યો તો એના ઉપર હતી. હું બોલ્યો હતો કે આ સૌરાષ્ટ્રના આટલા વ્યક્તિ હતા, એમાંથી આટલા ઇન્ટરવ્યુ હતા ને એમાંથી આટલા પાસ થયા. એ કયો કાર્યક્રમ? રેડિયો અને ટેલિવિઝન. એ રેડિયો અને ટેલિવિઝનનો જે કાર્યક્રમો છે એમાં સંચાલન કરવાનું આવે. અને આ બધા સંચાલન કાર્યક્રમ ન ફાવે તો કાંઈ નહીં, પણ ઘરની અંદર રેડિયો, ટેલિવિઝન ને ધાર્મિક ને સામાજિક ને સંસ્થાકીય ને શૈક્ષણિક, રાજકીય સિવાય વ્યક્તિ વિકાસ ને સાહિત્યિક, આ બધા જ કાર્યક્રમો આપણા ઘરમાં થતા હોય, એમાં બહુ સરસ સંચાલન કરતા આવડતું હોય તો બહુ સારી વાત. બાળકો હોય એટલે શૈક્ષણિક પાડવાની તાળીઓ, એટલે હું તો જાય કમસે કમ, વાત તો સારી જ છે. ઘરની અંદર સામાજિક વ્યક્તિત્વ બધું છે, પછી ધાર્મિકતા પણ ઘરની અંદર હોય, બાળકો શિક્ષણમાં હોય એટલે શૈક્ષણિક પણ કહેવાય, આરોગ્યલક્ષી પણ કહેવાય. આપણે ઘરમાં વાતો કરતા હોય કે હવે તારું શરીર બહુ વધી ગયું છે, થોડું જીમ જોઈન્ટ કરે તો સારું, આ એક એનું પણ આવી ગયું. તો આની સાથે એક વ્યક્તિ વિકાસની પણ ઘરની અંદર સારી રીતે બોલવું, સારા સંસ્કારો જાળવવા એ પણ આવી જાય. અને રેડિયો અને ટેલિવિઝન તો આપણા ઘરમાં છે જ.
તો આ બધા કાર્યક્રમોને આમ જુઓ તો ઘરમાં સંચાલન થાય છે, પણ એ તો એક ખાલી હાસ્યની વાત છે કે આ કાર્યક્રમો જે છે એ આ રીતે થતા હોય છે. પછી એની બધી વ્યવસ્થાઓ આવે કાર્યક્રમો, એ વ્યવસ્થાઓ કેવી રીતે કરવી? આ વ્યવસ્થાની અંદર આપણે એવું નહીં કહી શકીએ કે ના, આની જરૂર નથી. સ્નેહમિલન સમારોહ હોય, શાળાનો શૈક્ષણિક દિવસ હોય કે બીજા કોઈ જાહેર પ્રોગ્રામો હોય. હમણાં આપણે જોઈએ સુરત શહેરમાં વ્યસન મુક્તિ માટે નાટક ચાલે છે અને એના ઘણા બધા પ્રયોગો થઈ ચૂક્યા છે. એમાં પણ એક વ્યક્તિ બહુ સારી રીતે કામ કરે છે. સુરત શહેરની અંદર ને સમગ્ર ગુજરાતમાં P4P એટલે બાળકોના જે બાળકો છે, નાના નાના બાળકો, એના વાલીઓ સાથેનો જે સંબંધ છે એના ઉપર આખા પ્રોગ્રામો ચાલે છે અને એમાં નાટક ભજવાય છે. પેલો વ્યસન મુક્તિનો કાર્યક્રમ છે એમાં પણ નાટક ભજવાય છે. એવી રીતે સ્નેહમિલન સમારોહની અંદર પણ નાના નાના બાળકો નાટક ભજવે છે. તો એક નાટક માટેની સ્ટેજ વ્યવસ્થા આ કાર્યક્રમોના સંચાલક વ્યક્તિએ કરવાની, જોવાની અને જાળવવાની જવાબદારી આવતી હોય છે કે એ નાટકના ભાગરૂપે, કારણ કે મનુષ્ય માણસને એવું છે, અત્યારે આપણે અહીંયા વાતો કરીએ છીએ, બરાબર? guinness બુકમાંથી પરમિશન મળી હોત ને અહીંયા એક સ્ક્રીન ચાલુ હોત જેની અંદર આપણે ક્લિપિંગ પણ જોતા હોઈએ, જેની અંદર આપણે અમુક અમુક ચિત્રો પણ જોતા હોઈએ, તો અત્યારે આપણા મોઢા ઉપર જે ઉત્સાહ છે એની કરતાં ડબલ હોત. કારણ કે માણસને સાંભળવું, જોવું અને લાઈવ એક્ટિંગ આ બધું ગમે છે, અને એ હોત તો આપણા માટે થોડું સરળ થઈ જાત, પણ એ પરમિશન આપણને ન મળી એટલે આપણે નથી રાખી શક્યા. તો નાટક માટેની સ્ટેજ વ્યવસ્થા છે એ પણ એક કાર્યક્રમનો ભાગરૂપે છે. અને એવી જ રીતે નાટકનું જે સ્ટેજ હોય એમાં વ્યવસ્થા જુદી હોય, જેને જોયા હોય એને ખબર હોય, એના માઇકના દોરડા ઉપરથી લટકતા હોય ઘણી વખત, એની અંદર એક આખે આખો સેટ બનાવવામાં આવ્યો હોય અને એ સેટની અંદર ખાલી બારણાઓ મૂકી અને વ્યક્તિ ખાલી અંદર આગળ પાછળ થાય છે અને એ રૂમમાં ગયો છે એવો અહેસાસ કરીને એ અવાજો એ પ્રમાણે બોલી અને ત્યાં વ્યવસ્થા હોય. નાટકની અંદર પણ ઘણી વખત એકપાત્રી અભિનય હોય અને એનો બેક સાઈડથી અવાજ મૂકવામાં આવ્યો હોય. તો આ જે વ્યવસ્થા છે એ કુશળતા માંગી લે. આપણે જોતા હોઈએ નાટકમાં ગ્રહોમાં જઈએ અને આપણે હોલમાં જોઈએ એટલે આપણને એમ લાગે આ તો બહુ સરળ છે, પણ સંચાલક માટે તો એ બહુ કઠિન છે. તો આ નાટકના સ્ટેજ માટેની વ્યવસ્થા એક આખો અલગ પાઠ છે. જાજીવાર આપણે વાત નથી, હજી તો આપણી પાસે હવે અડધો કલાકમાં આપણે મુદ્દાઓની ચર્ચા કરી લેશું, પછી કંઈક બીજા મુદ્દા ઉપર જઈએ કે જેમાં મજા આવે, એ પાછો કંઈક મજાવાળો મુદ્દો લઈ આવીએ આપણે, એવું કરીએ. એટલે કવિ સંમેલન અને મુશાયરાની સ્ટેજ વ્યવસ્થા જે છે, આ તો આમાં એવું પણ બને કે ક્યારેક આપણે આમાં સામેલ થવાનું પણ થાય. આપણે બધા સમાજમાં જોડાયેલા છીએ એટલે ક્યાંક ને ક્યાંક જવાબદારીઓ આવે પણ ખરી. એટલે હું ધીમે ધીમે પીરસું છું ને તમે ધીમે ધીમે એને પચાવવાની શક્તિ રાખો છો, એ પણ સારી વાત છે. કવિ સંમેલન અને મુશાયરા. કવિ સંમેલનનો સંચાલક મોટે ભાગે બેઠો જ હોય, એ ઊભા ઊભા સંચાલન કરે જ નહીં, એ બેઠા બેઠા તો સંચાલન કરે, પણ એ લોકોની એક સ્ક્રિપ્ટ નક્કી થઈ ગઈ હોય કે જે કવિ સંમેલનમાં જે કવિઓ આવ્યા હોય એને એનો જે સંચાલન કરનારો હોય, એન્કર હોય, એ એવા ક્રોસ કાવ્યોની કડીઓ પીરસે ને જેને કારણે કોઈક જગ્યાએ પ્રેમની અને કોઈ જગ્યાએ નફરતની અને કોઈ જગ્યાએ સામાજિક મૂલ્યોની વાતો એકબીજા એકબીજાને ક્રોસ કરીને બોલતા હોય મનોરંજન પૂરું પાડવા માટે. તો એ આખી એક અલગ વ્યવસ્થા છે, બધા જ લોકો નીચે બેઠા હોય અને એની જે આખી વ્યવસ્થા છે એ અલગ છે. પછી આવે ગરબા માટેની સ્ટેજ વ્યવસ્થા. આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ કે અમુક જગ્યાએ લોકોની ભીડ બહુ થાય અને અમુક જગ્યાએ ભીડ નથી થતી. આ ગરબાની સ્ટેજ વ્યવસ્થા જે છે એ આમ જુઓ તો આખા શરીરથી નૃત્ય કરવાની બાબત છે, અને એ જે સ્ટેજ વ્યવસ્થા છે એમાં બને ત્યાં સુધી સાઉન્ડ મોટા રાખીને એ વધારે અવાજ આપવાની એક કોશિશ હોય છે, જેથી કરીને એક નૃત્ય કરવાનું જુનૂન માણસની અંદર આવે અને એને આ ભાગરૂપે બધા આનંદ મેળવી શકે એવો એક પ્રયત્ન હોય છે. તો આ ત્રણ પ્રકારની સ્ટેજ વ્યવસ્થા હોય છે.